શિક્ષણ વિભાગમાં ભરતી માટેની એક મહત્વની પરીક્ષા યોજાઈ રહી છે. રાજ્યની જિલ્લા પંચાયત હસ્તગત પ્રાથમિક શાળાઓમાં કેળવણી નિરીક્ષણ કક્ષાના પદ માટે ખાતાકીય પરીક્ષા લેવામાં આવી રહી છે. અંદાજે 16 વર્ષ બાદ 153 જેટલા ખાલી પદ પર હવે પરીક્ષા લેવામાં આવશે. હાલ તો પ્રાથમિક શાળામાં 5 વર્ષથી આચાર્ય તરીકે ફરજ બજાવતા હોય તેવા ઉમેદવારો આ પરીક્ષા આપતા હોય છે. રાજ્યભરમાંથી 3192 ઉમેદવારો આ પરીક્ષા આપશે. રાજ્યભરમાં માત્ર અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. ચારેય શહેરો મળીને કુલ 16 જેટલા પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા યોજાઈ રહી છે.
પ્રાથમિક શાળાઓના એઈઆઈ તરીકેની આ પરીક્ષા છે અને લગભગ 16 વર્ષ પછી આ પરીક્ષા થઈ રહી છે અને બીટ કેળવણી નિરીક્ષક તરીકેની આ એક હોદ્દો છે. લગભગ 16 વર્ષ પછી આ પરીક્ષા થાય છે પ્રાથમિક શાળા. અત્યારે 200 માર્ક્સની આ પેપર છે, 50 માર્ક્સ છે એ અને 150 એમ બે વિભાગમાં વહેંચવામાં આવેલું છે.
KELAVANI NIRIXAK માટેની પરીક્ષા છે અને જે શાળાઓ છે એના બીટની અંદર જે શાળાઓ આવે છે એનું નિરીક્ષણ કરવા માટેની આ પોસ્ટ છે. એટલે નિરીક્ષણ માટે અત્યારે બીટ કેનીની જગ્યાઓ ઘણી બધી ખાલી છે, એટલા માટે મુખ્ય શિક્ષકોને 1:3, એટલે આજે મુખ્ય શિક્ષકોની પરીક્ષા છે, એના પછી જે શિક્ષકો આવશે એમની પરીક્ષા એના પછી યોજાશે.